આણંદ શહેરના લક્ષ્મી ચાર રસ્તા પાસે એક હૃદયદ્રાવક ઘટના બની. આણંદથી ચકલાસી જતી એસટી બસના ડ્રાઈવર અનાયાસ બેભાન થઈ જતા બસે અનેક વાહનોને અડફેટે લીધા. દૃશ્ય અત્યંત ભયાનક હતું. ચારોમાં બે વીજપોલ ધરાશાયી થઈ ગયા અને ત્રણ જેટલી ગાડીઓને ભારે નુકસાન પહોંચ્યું. ઘટનાના ઝટકામાં પેસેન્જરોના ચહેરા પરની ભયની લાગણી સ્પષ્ટ જોઈ શકાય હતી, પણ સદનસીબે કોઈ જાનહાનિ થઈ નહીં, જેને કારણે પ્રજામાં રાહતનો ઉશ્કેરો થયો. ડ્રાઈવર, જેમણે થોડા દિવસો પહેલા નિવૃત્તિ બાદ ફરી ડ્યુટીમાં જોડાયા હતા, તેમને તાત્કાલિક સારવાર માટે લઈ જવામાં આવ્યા.
આપનું નામ અને પરિચય.
મારું નામ અરવિંદભાઈ મંગળભાઈ વાઘેલા, કંડક્ટર.
ક્યાંની બસ છે અને ક્યારે આ ઘટના બની
આણંદ ડેપોની બસ છે, બરોડાથી ચકલાસી જતી હતી. જૂના બસ સ્ટેન્ડની બહાર આપણે લક્ષ્મી ટોકી આગળ આવ્યા ને ડ્રાઈવર બેભાન થઈ ગયો ચાલુ એમાં. આ એમાં ઘટના બની.
અને કેટલા વાહનોને અડફેટે લીધા?
એ ત્રણેક વાહન છે લગભગ, એ તો પૂરું મેં નહીં જોયું.
બસમાં કેટલા પેસેન્જર સવાર?
વીસ પચીસ પેસેન્જર હતા.
કોઈને ઈજાઓ થવા?
ના, પેસેન્જરને કોઈ ઈજા નહીં.
ડ્રાઈવરને શું થઈ ગયું?
ડ્રાઈવરને ઓટોમેટિક બેભાન જ થઈ ગયો ચાલુ એમાં. સાઠેક વર્ષ ખરી, ઓગણ.